તો કેમ છો કલેજાઓ? મજામાં મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું અમારા એક ફરી એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આપણે આવી ગયા છીએ આજે કેમ્પિંગ કરવા માટે, બરોબર? આપણે જવાનું છે આપણા જંગલમાં કેમ્પિંગ કરવા માટે આજે. અને બાકી બન્યા રહો, આપણે ઉપર જઈએ અને સેટઅપ કરીએ આખું આપણું, બરોબર? ચાલો મારા કલાઈ જાઓ, આપણે પહોંચી ગયા છીએ જંગલમાં અને ઉપર જઈને આપણે કેમ્પિંગ બેમ્પિંગ બનાવીને આજે આપણે જો કે જમવામાં આપણે આજની ગુજરાતી થાળી બનાવવાની છે અમારી, બરોબર? ને ફૂલ બાકાજીકી બોલાવવાની છે આજ, બ્લોગની અંદર બના રહેજો. ચાલો ફટાફટ આપણો સેટઅપ કરીએ, ફટાફટ કાઢીએ ગાડીનો સામાન. બહુ ઝાઝો સામાન આવી ગયો. મિત્રો, આપણે પહોંચી ગયા, અડધી રસ્તે પહોંચી ગયા છીએ. આપણો સફર જારી રાખી ઉપર જઈએ. પાણકા તો કે બહુ છે અહીંયા. ધીમે ધીમે ઉપર ચડીએ. સામાન્ય ચોકે જાજો, કેમ કે હજી ઘણી વસ્તુ આપણે ઉપર લઈ જઈને સેટઅપ કરવાનું છે, કેમ કે આપણી પાસે પ્રોપર સ્ટેન્ડ નથી આ કેમ્પિંગ. મિત્રો, નેવું નેવું ડિગ્રી છે. મારો ભાઈ લપટીને પડ્યા એટલે સીધા હેઠે. ફાઇનલી આપણે આપણા લોકેશન ઉપર પહોંચવામાં છે, થોડુંક જ છે હવે. ચલો મિત્રો, આપણે પહોંચી ગયા ઉપર અને ભાઈ થોડીક કષ્ટી પડે, બહુ કષ્ટી પડે, કેમ કે અહીંયા બહુ ઊંચું છે. એટલે તમને વીડિયો જોવામાં લાગે કે અમારી બહુ વીડિયો પાછળની બહુ મહેનત હોય, કેમ કે ભાઈ ઉપર લાવવું બધી વસ્તુ, ઘરેથી બધી ગોતીને લાવવી વસ્તુ, વસ્તુ લેવા જાય બહુ મહેનતની વસ્તુ છે. તમારે તમને મજા આવશે વીડિયો મિત્રો, અને વિડીયોમાં લાઇક કરીને સબસ્ક્રાઈબ કરી નાખો. સબસ્ક્રાઈબ કર્યા વગર જતા નહીં.
તો મિત્રો, આપણે પહેલાં પહેલું જે લોકેશન લીધું હતું એ પાછળની સાઈડમાં છે. જો કે આ જ લોકેશન છે પાછળ, એ આપણું લોકેશન. બીજું લોકેશન આ પ્રોપર આમ જંગલનું લોકેશન છે મિત્રો, બરોબર. અહીંયા દીપડા પણ છે અને સિંહ પણ છે. તો એ તમને અવાજ બવાજ આવે તો તમને જરૂર કહેશું, સંભળાવશું, બરોબર. તો ચાલો ફટાફટ, હવે અંધારું થાય છે એટલે ફટાફટ પહેલાં આપણું સેટઅપ કરી, કેમ કે હજી જમવાનું બનાવવાનું છે ને આપણે મિત્રો આજે ગુજરાતી થાળી બનાવવાની છે. ઓકે, આખો ડુંગરની ઉપર જ તો કેમ કે સેટઅપ કરવું પડશે. નીચે તો જોકે સેટઅપમાં થોડુંક લોચો થશે, કેમ કે અત્યારે અહીંયા દીપડાને એવું હોય, બરોબર ને રાતના તો વધુ અમારા ઇલાકામાં અહીંયા છે, બરોબર. એટલે અહીંયા આપણે ઉપર જ તે રાખશું ને આપણી પાસે સેફટીમાં કાંઈ છે નહીં. જોકે એક નાનું હથિયાર સિવાય આપણે આ થોડોક નાના લાકડા કાપવા માટે લાવ્યા છીએ. બપ કરી સાફ સફાઈ કરવી જોઈએ, કેમ કે અહીંયા થોડુંક ખરાબ ગોબરું પડ્યું છે, બરોબર. ફટાફટ સાફ કરી.
તો મિત્રો, આપણે છે ને અહીંયા આની ઉપર આપણે સ્ટેન્ડ બનાવવાનું છે. તો ફટાફટ આપણે, કેમ કે તૈયાર આપણી પાસે સ્ટેન્ડ છે નહીં, આપણે કાગળ જ છે, તો આપણે ફટાફટ નીચેથી લાકડા ગોતતા આવીએ, બરોબર. પછી આપણે અહીંયા સ્ટેન્ડ બનાવીએ. આ પથ્થર જો કે બહુ મસ્તીનો છે અહીંયા. ફટાફટ ટેન્ટ બનાવીએ, કેમ કે અંધારું થતું જાય છે. ચાલો ફટાફટ બનાવીએ, કેમ કે પછી અંધારામાં કાંઈ બહુ દેખાશે નહીં.
તો મિત્રો, આપણે આવી રીતના કાંઈક ટેન્ટ સ્ટેન્ડ બનાવ્યું છે, બરોબર. જોઈ લો બહારથી આપણે એકદમ દેશી તરીકેથી બનાવ્યું છે, બરોબર. તો કે અહીંયા પાણકા થોડાક મૂક્યા છે, પણ અત્યારે આપણી આગળ સુવિધા નથી ને થઈ ગયું છે બહુ મોડું એટલે, બરોબર. આવી રીતના આપણે સ્ટેન્ડ બનાવ્યું છે. પાછળની સાઈડ તમને દેખાડવું છે, બરોબર. આવી રીતના થોડુંક આપણું સ્ટેન્ડ છે. આજની રાત માટે તો આપણું સુવિધા થઈ ગઈ છે, કાંઈ વાંધો નહીં. ચાલો હવે ફટાફટ આપણે વસ્તુ તમને દેખાડું, આપણે શું શું લાવ્યા છે એ. અને જમવાનું બનાવવાનું, ભૂખ બહુ લાગી છે એટલે પહેલાં જમવાનું ફટાફટ બનાવી. તો આપણું સ્ટેન્ડ જોકે બની ગયું છે હવે, બરોબર. બહુ ઘણી બધી મહેનત લાગી છે, કેમ કે હવે આપણે જો કે લાઇટિંગ લાવ્યા હતા, એ લાઇટિંગ એ અત્યારે બંધ થઈ ગયું છે, જો કે થતું નથી, પણ કાંઈ વાંધો નહીં. આપણે બીજી વાર કેમ્પિંગ કરવી તો લાઇટિંગ એ મસ્ત ફર્સ્ટ ક્લાસ કરશું. અત્યારે થોડોક લાઇટિંગનો ઇશ્યુ છે, પણ કાંઈ વાંધો નહીં. ચાલો હવે આપણે ફટાફટ પહેલાં સેવ ટમેટાનું શાક બનાવીએ.
તો ભાઈ યાર, આપણે બધો સામાન જોઈ લઈએ ફટાફટ, બરોબર, અને બનાવીએ શાક કાચક. આપણે જો કે એક આ મસાલો લાવ્યા છે, એ બધું અંદર મસાલો માટે, બરોબર. અને આપણે શાક બનાવવા માટે તપેલી, બરોબર. એક બે વાટકા લાવ્યા છે આપણે છાશ લેવા માટે અને શાક લેવા માટે. ડીશ છે, આમાં તેલ છે, ચમચો શાક બનાવવા માટે, બરોબર. આ બકાલું છે. ચલો ફટાફટ હવે ખોલ લે.
વાહ યાર, ઠંડી ઠંડી છાશ છે, બરાબર. કોથમરી, મરચા વગેરે છે. ફટાફટ બનાવીએ, ભૂખ બહુ લાગી છે યાર. ફટાફટ બનાવીએ, ચાલો. તો કે અહીંયા આમ બહુ શાંત છે, પણ થોડી ઘણી આપણને બીજી તો કાંઈ બીક નથી, પણ જનાવરની બીક છે, બરોબર. આપણી પાસે જો કે સેફટીમાં તો કાંઈ છે નહીં, એક ખાલી નાની કુવાડી છે, કાંઈ વાંધો નહીં, પણ ચાલો બરોબર. અને અહીંયા દીપડા વગેરેની બહુ વધારે ભીડ છે અમારા ઇલાકામાં. પહેલાં આપણે ટમાટર કાપી નાખીએ, બરોબર. ફાઇનલી મિત્રો, આપણે ડુંગળી વગેરે કાપી નાખીએ અને ફટાફટ પહેલા ચૂલો જગવો પડશે પાછો, કેમ કે બહાર પવન આપણે ઉપર ડુંગરની ઉપર માથે છે એટલે પવન જો કે બહુ આવે છે, એટલે ચૂલો જગવામાં આપણે થોડીક કેવડાવશે. કાંઈ વાંધો નહીં, થોડી થોડી કેમ્પિંગમાં થોડીક તકલીફ તો રહેશે, પણ કાંઈ વાંધો નહીં. ફટાફટ આપણે બનાવીએ મસ્ત એકદમ ગુજરાતી થાળી આપણા માટે, ગુજરાતી ભાઈઓ માટે.
બરોબર, આપણે કોથમરી હવે કાપી નાખી છે, બરોબર. અને આપણું શાકનો સંભાર, બરોબર ને હવે સેલેડ માટે મરચાં વગેરે કાપી નાખી. તો મિત્રો ચાલો આપણે હવે ચૂલો જગી ગયો છે અને પહેલા આપણે મરચાં તળી નાખવાના છે. પેલા મરચાં સલાડ માટે તળી નાખી ફટાફટ, પછી શાક બનાવીએ. ફાઇનલી મિત્રો આપણા મરચાં તળાઈ ગયા છે, બરોબર. મરચાં ફટાફટ કાઢી લઈએ. હવે હવે બનાવીએ આપણે સેવ ટમેટા કી સબ્જી.
તેલ ગરમ થઈ ગયું છે, હવે થોડીક નાખી દઈએ વઘાણી. હવે નાખી દઈએ મિત્રો ટમેટા, બરોબર. હવે થોડીક વાર ટમેટાને સડવા દઈએ પછી. તો કે મને એટલું બધું તો આવડતું નથી હજી, આપણે ટ્રાય મારીએ, કેમ કે આપણે કાંઈ એટલું બધું ઘરે બનાવતા ન હોય, પણ કાંઈ વાંધો નહીં, બનશે એકદમ ટેસ્ટી.
તો ફાઇનલી મિત્રો આપણો શાક રોટલા તૈયાર થઈ ગયા છે, બરોબર. અને તો કે આપણું સેવ ટમેટાનું શાક, ટમેટા, મરચાં અને ડુંગળી અને શાક અને બાજરાનો રોટલો, બરોબર. ફટાફટ જમી લઈએ, બરોબર. અત્યારે બહુ મોડું થઈ ગયું છે, વાગી ગયા છે સાડા દસ થઈ ગયા છે. ફટાફટ જમી લઈએ, બરોબર.
અને મિત્રો, હવે આપણે શાક ટેસ્ટ કરીએ કેવું બન્યું છે, બરોબર? વાહ યાર, એક નંબર શાક બન્યું. ફટાફટ પૂરું કરીએ, પછી મળીએ. ચાલો તમને. તો ફાઇનલી મિત્રો, અત્યારે આવી ગયા છે નીચે અને જમી લીધું તો આપણે એકદમ ફર્સ્ટ ક્લાસ જમવાનું એનું બન્યું હતું. બાકી જો કે આપણે તો અત્યારે આપણી પાસે સ્ટેન્ટની સુવિધા નહોતી એટલે કાંઈ વાંધો નહીં, પણ ફરી વાર બીજી વાર આપણે કેમ્પિંગ કરશું એટલે મસ્ત સ્ટેન્ડ આપણે તૈયાર મંગાવીને કરશું, બરોબર? બાકી આ વિડીયો આપણે તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. આપણી ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ એક નવા વિડીયોમાં નવી ટોપિક ઉપર, બરોબર? તબ તક કે લીએ બાય બાય.